શું કેવું મિત્ર ભાઈ?
યસ, બહુ ટાઈમ લાગશે મિત્ર.
લદ્દાખ વાળા ભાઈ ગાઈસ, આપણા જયેશભાઈ આપણા.
હવે ફટાફટ. તો ફાઇનલી ગાઈસ, આપણે મસ્ત ચા નાસ્તો કરી અને ભાઈના ઘરેથી બધાને બાય બાય કરી અને ફોટોઝ બધું લઈ અને ફાઇનલી આપણે નીકળી ગયા છીએ. અને હવે અહીંયાથી નીકળવાનું છે આપણે સિટીની બહાર. અને હું અને જયેશભાઈ આવી ગયા છે, જયેશભાઈ પાછળ છે. અને હવે ફટાફટ આપણે નીકળીએ આગળની તરફ. કેમ છો જયેશભાઈ, મજા આવી આજે?
બસ મજામાં જ છીએ.
હેને?
હા.
તો ચલો હવે આપણે ફટાફટ અહીંયાથી આગળ જઈએ અને બધા આવી ગયા છે. ચલો ફટાફટ આગળ તમને મળીએ. तो गाइस, अभी सुबह सुबह हमने फर्स्ट राइड चालू कर दी है और हम लोग निकल चुके हैं यहाँ से। और બસ થોડી હિન્દીમાં બ્લોગ બનાવું છું તો મિત્રો હિન્દીમાં આવી જાય છે, એના માટે માફ કરજો. કાંઈ નહીં, મજા આવી રહી. ફટાફટ અમે જઈ રહ્યા આગળની તરફ અને આવો કંઈક રસ્તો છે. પાછળ તો ટ્રાફિક મૂકી દીધી છે. ઓલમોસ્ટ નીકળી જવા આવીએ છીએ હવે, બસ થોડીક જ રસ્તો રહ્યો છે. ઓકે, તમને મળીએ આગળ. રાઈટ મિત્રો, તો આપણે ફટાફટ નીકળી ગયા અબોહર સિટીની બહારે અને બસ હવે આપણે હવે પહોંચી રહ્યા છીએ ફઝિલકા સિટી તરફ. અને ફઝિલકા સિટીથી આપણે બસ ધીરે ધીરે લાઈનથી જશું આપણે અમૃતસર બાજુ, બરાબર મિત્રો? What a morning guys, દેખ सकते हो, बहुत ही બહુ મસ્ત બ્યુટીફુલ મોર્નિંગ છે. તમે જુઓ, મસ્ત રૂટ છે, પાછળ પણ બહુ મસ્ત છે. भाई, रास्ते इतने खूबसूरत हो તો મંજિલ કી કિસકો પડી હોગી. હા દોસ્તો, તમે જુઓ કેટલો મસ્ત રસ્તો છે મિત્રો, મજા આવી રહી છે રાઈડ કરવાની. આવો રસ્તો હોય. જય ભોલેનાથ. તો આવો રસ્તો મસ્ત હોય તો મિત્રો મંજિલની કોને પડી હોય ને? મજા રાખે રાઈડ કરો, બસ મસ્ત મજાનો રસ્તો છે. આ રોડું એવું મસ્ત પંજાબ યાર, ઓ ચારે કોર હરિયાળી હરિયાળી, પૂરો બહુ મસ્ત જગ્યા છે પંજાબ. બાકી આવો એકવાર ફરવા માટે, બહુ મસ્ત છે. તો મિત્રો આપણે અહીંયા રોકાણા હતા અને થોડી વાર માટે પેટ્રોલ પંપ ઉપર બેઠા હતા અને આપણી સાયકલમાં તમને ખબર સામાન બહુ થઈ ગયા હતો, તો સામાન ફરી છોડ્યો અને બાંધ્યો કે આપણી જો રફતાર કેવી લાગેલી છે, મસ્ત. તો મિત્રો પેટ્રોલ પંપથી હવે નીકળી ગયા છે અને બસ હવે અહીંયાથી દસ પંદર કિલોમીટર જેવું બાકી છે, જે આપણે નેક્સ્ટ સિટી જઈ રહ્યા છે ફઝિલકા કરીને. એ બસ એટલું કિલોમીટર, દસ કિલોમીટર જેવું બાકી રહ્યું, દસથી પંદર કિલોમીટર બાકી. રસ્તા જુઓ કેવા મસ્ત છે મિત્રો પંજાબના, હે ને? કેવું મસ્ત છે વાતાવરણ એનું, એકદમ ઠંડુ ઠંડુ, બહુ જ મજા આવે રહી આ રસ્તા ઉપર ચલાવવા માટેની.
મિત્રો, ચાય આવી ગઈ છે આપણી, તમે જોઈ લો ચાય છે. મસ્ત ચા પીએ અને પછી આગળ ધીરે ધીરે આગળ નીકળીએ, બરાબર? તો ફાઇનલી મિત્રો, આપણે ફઝિલકા પહોંચી ગયા અને મસ્ત ચા નાસ્તો કરી અને હવે આગળ તરફ જઈ રહ્યા છીએ. તો આગળ આપણે હવે પહોંચવાનું છે ફઝિલકાથી જલાલાબાદ અને ત્યાંથી ફિરોઝપુર, જે સમથિંગ અહીંયાથી ફિરોઝપુરની વાત કરું તો અહીંયાથી એકસો ને અરે સોરી એકસો ને નેવું કિલોમીટરની આસપાસ છે. અને ત્યાંથી આપણે અહીંયાથી વાત કરું અપ્રોક્સ અમૃતસરની, તો અમૃતસર માત્ર હવે એકસો ને નેવું કિલોમીટર રહ્યું છે મિત્રો. એટલે આજના દિવસે તો નહીં, બટ કાલના દિવસે ડેફિનેટલી સાંજ સુધી આપણે અમૃતસર પહોંચી જવાનું છે મિત્રો. તો આ છે ફઝિલકા સિટી, તમને ચાલો દેખાડું. આ છે ફઝિલકા સિટી પંજાબનું, બહુ મસ્ત સિટી છે મિત્રો. એના રોડ બહુ એકદમ સ્વચ્છ અને આમ મજા જયા રાખે એવું છે. આપણા બધા મિત્રો પાછળ છે અને આપણે આગળ જઈ રહ્યા છીએ. હવે ફઝિલકા ફટાફટ ક્રોસ કરીને નીકળી જવાનું છે આપણે જલાલાબાદ બાજુ. ચાલો તમને મળું આગળ. મિત્રો, અહીંયા તમને જેટલા પણ ખેતર દેખાય ને એ બધા ડાંગરની ખેતી છે. ડાંગર, ચોખા, ચોખાની ખેતી જોઈ લો કેટલી બધી પંજાબમાં ચોખાની ખેતી વધારે થઈ અત્યારે હાલ તો. તો મિત્રો, આપણે સવારમાં નીકળ્યા હતા અબોહરથી અને હાલ આપણે પહોંચી ગયા છીએ જલાલાબાદ. અને જલાલાબાદમાં આપણે થોડુંક કામ હતું, જેના લીધે આપણે થોડુંક લેટ થઈ ગયું. પણ લેટ થઈ ગયું એમાં પણ કોઈ વાંધો નથી, એના પર એનાથી પણ એક સારી વસ્તુ થઈ ગઈ છે. તો આજે અમે જલાલાબાદ અમે નીકળતા હતા સાડા ચાર જેવું થઈ ગયું હતું. તો બરાબર થોડુંક બહાર આવતા અમને એક આ ભંડારો દેખાણો જે અમરનાથની યાત્રા માટે છે. તમે જોઈ શકો છો. इच्छा पूर्ति श्री महाकाली मंदिर जलालाबाद की ओर से आप सभी का हार्दिक અભિનંદન है. તો આજ આપણો જે ભંડારો છે અને જે આ વિસામો છે અમરનાથમાં, અમરનાથના યાત્રીઓ માટે, તો અમે આજની રાત અહીંયા જ રોકાવાના છીએ. અને અમને જલાલાબાદમાં શું કામ હતું એ તમને હવે હું અત્યારે દેખાડીશ થોડી જ વારમાં. મિત્રો, તમે કન્ટિન્યુ રહેજો. અત્યારે મસ્ત એક વસ્તુ દેખાડવાનું, આપણે જે અત્યાર સુધી બધા લોકો વાટ જોઈ હતા એ વસ્તુ ફાઇનલ આવી ગઈ છે મિત્રો. એક જ મિનિટ ખાલી હો, બસ થોડીક સાયકલ પડી જાય. તો મિત્રો, ફાઇનલી હું તમને દેખાડવા જઈ રહ્યો છું કે શું આપણે કામ કરાયું હતું.
જુઓ, આ આપણે કામ કરાવી નાખ્યું છે મિત્રો. આપણો બોર્ડ આવી ગયો છે અને હવે આપણી સાયકલમાં લગાવવાનો છે, એના માટે બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે અને હવે લગાવવાનો છે. આમ જોઈ લો, ફાઇનલી આપણો નાસ્તો આવી ગયો છે, સ્નેક.
તો ચલો ફ્રેન્ચ ફ્રાઈઝ ખાઈ લઈએ અને ટાઈમ ટાઈમ થયો છે પાંચ ને પિસ્તાલીસ.
અને આપણી પાસે છે ગણેશભાઈ, જે અહીંયાથી પંજાબી છે. એમની હારે બહુ વાત કરવાની મજા આવી. તમારે પણ એકવાર આપણે અહીંયા એમની સાથે હિન્દીમાં વાત કરશું એટલે તમને પણ બતાવશું. થોડા ટાઈમ પછી એના પર વાત કરીએ. બાકી અત્યારે આપણે ચિરાગભાઈ અને જયેશભાઈ ખાઈ રહ્યા સ્નેક ને આ છે આપણા ગણેશભાઈ પંજાબથી.